નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 7ની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદર જે પ્રવૃત્તિ નંબર 8 આપણને આપેલી છે મારું ગીત, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, ધોરણ 7ની આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે અહીંયા તમે જોઈ શકો છો, તેની અંદર આપવામાં આવેલી બધી જ પ્રવૃત્તિઓ કે બધા જ પ્રોજેક્ટના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો આપણે શરૂ કરીએ આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક જે છે તેમાં પ્રોજેક્ટ પ્રવૃત્તિ 8 મારું ગીત. જો અહીંયા શું કહ્યું છે કે આપના ગામમાં, ઘરમાં, આજુબાજુ, પડોશમાં તહેવારો, શુભ પ્રસંગો કે અન્ય ઉજવણીઓના સમયે તમે બાળપણથી જ લોકગીતો સાંભળ્યા હશે. આ પ્રકારના લોકગીતો હજુ પણ આપણા માતા પિતા, દાદા દાદી, સગા વહાલાના મુખે ગવાતા જ હશે. આવા સ્થાનિક લોકગીતો જે કોઈ પુસ્તકોમાં ન હોય પરંતુ માત્ર આપના ગામમાં સ્થાનિક રીતે જ ગવાતા હશે. આવા લોકગીતો પૈકીનું કોઈક લોકગીત નીચેના ભાગની અંદર લખો. તો જુઓ, લોકગીતનું નામ આવ્યો મેહુલો રે, ઓત્તર ગાજ્યા દખણ વરસ્યા રે, મેહુલે માંડ્યા મંડાણ. આવ્યો ધરતીનો ધણી મેહુલો રે લોલ, નદી સરોવર છલી વળ્યા રે, માછલી કરે હિલોળ આવ્યો. ખાડા ખાબોચિયા છલી વળ્યા રે, ડેડકડીએ દીએ આશીષ આવ્યો. ઘોરીએ લીધા ધૂરી ઘોંસરા રે, ખેડૂએ લીધા બેવડી રાશ આવ્યો. ગાયે લીધા ગાયના વાછરું રે, અસ્તરીએ લીધા નાના બાળ આવ્યો મેહુલો. ચાલો, આ લોકગીત હતું આપણું. હવે આ લોકગીતમાં શેના વિશે વાત કરવામાં આવી છે એ જોઈએ. તો આ લોકગીત છે તે મેઘના આગમનનું વર્ણન કરે છે. હવે જોઈએ આપણે આગળ. તો પહેલી પંક્તિમાં કવિ મેઘના ગાજવા અને દક્ષિણ દિશામાંથી વરસાદ વરસવાનું વર્ણન કરે છે. મેહુલો શબ્દ વરસાદી મેઘ માટે વપરાય છે. બીજી પંક્તિમાં કવિ વર્ણવે છે કે કેવી રીતે નદીઓ અને સરોવરો મેઘના પાણીથી ભરાઈ જાય છે, માછલીઓ આનંદમાં હિલોળા કરે છે. ત્રીજી પંક્તિમાં કવિ ખાડાઓ અને ખાબોચિયા મેઘના પાણીથી ભરાઈ જવાનું વર્ણન કરે છે. ડેડક એટલે કે બગુડા આનંદમાં આશીર્વાદ આપે છે. ચોથી પંક્તિમાં કવિ વર્ણવે છે કે કવિ કેવી રીતે ખેડૂતો મેઘના આગમનથી ખુશ થાય છે અને બેવડી ખેતી કરવાની આશા રાખે છે. અને પાંચમી પંક્તિમાં કવિ વર્ણવે છે કે કવિ કેવી રીતે વર્ણવે છે કે કેવી રીતે ગાયો પોતાના વાછરા સાથે મેદાનમાં ચરવા જાય છે. અને છેલ્લી પંક્તિમાં કવિ નાના બાળકોને તરવા માટે નદી કિનારે લઈ જવાનું વર્ણન કરે છે. આ ગીત પ્રકૃતિ પ્રત્યેનો પ્રેમ અને વરસાદના આગમનથી થતી ખુશી વ્યક્ત કરે છે. તો આવી રીતે આપણે આ જે પ્રોજેક્ટ છે, આ જે પ્રવૃત્તિ છે તેને અહીંયા પૂર્ણ કરીએ છીએ.
ફરી મળીશું આપણે આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર 9ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આ પ્રવૃત્તિ તમને પસંદ આવી હોય, આ વિડીયો તમને ગમ્યો હોય તો તમારા દોસ્તો મિત્રો સુધી અવશ્ય શેર કરજો. મિત્રો, ધોરણ 7ની જે સ્વ અધ્યયન પોથી છે તે પણ આવી ચૂકી છે. તો ધોરણ 8ની જે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીના બધા જ પાઠના જે બધા જ વિભાગના સોલ્યુશન છે તે આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો આ સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનનો અભ્યાસ કરવા માટેની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને તમને આ દરેક સ્વ અધ્યયન પોથીઓ છે તેના સોલ્યુશનની પીડીએફ નિયમિત રીતે મળતી રહેશે. આ ઉપરાંત પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના અંદર આપવામાં આવેલા બધા જ પ્રોજેક્ટ અથવા તો બધા જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ પણ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટે અહીંયા તમને કોન્ટેક્ટ નંબર આપેલો છે 99094 35028. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. અથવા તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર પણ તમને લિંક આપેલી છે, એના ઉપર ક્લિક કરીને સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. અથવા તો આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, આ એપ્લિકેશન ડાઉનલોડ કરીને અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો તમારા દોસ્તો મિત્રો સુધી અવશ્ય શેર કરજો. ફરી મળીશું આપણે એક નવી પ્રવૃત્તિના સંપૂર્ણ સોલ્યુશન સાથે.